એટલે હવે ખ્યાલ આવે કે આ.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અવિધા ગામે રહેતા સંગીતાબેન રાવલના મકાનમાં આગ લાગી જતા તમામ ઘરવખરીનો સામાન ભરીને ખાખ થયો. મહિલા અને તેઓના પતિ મજૂરી કામ અર્થે ઘર બંધ કરીને ગયા હતા. તે સમયે સવારે આઠ વાગ્યાના અરસામાં કોઈ અગમ્ય કારણોસર ઘરમાં આગ ફાટી નીકળી હતી. ઘરમાંથી ધુમાડા નીકળતા જોઈ આજુબાજુના સ્થાનિક યુવાનો દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. મહિલાના ઘરમાં તમામ ઘરવખરીનો સામાન ભરીને ખાખ થઈ જતા તેઓએ તંત્ર પાસે મદદની અપીલ કરી હતી.
મારું નામ સંગીતા છે.
હા.
મારું ઘર પરિવાર બધું વખરી ગયેલું છે. બધું સામાન ને બધું, તિજોરી, ફ્રીજ, ટીવી બધું જ પતી ગયેલું છે.
કે હરગો?
બધું ઘર કંગાલ બની ગયું છે.
હવે શું કહેવાનું સાહેબ, બધું બળી ગયો, હવે શું કરવાનું?
કે હળગી ગયો?
આ બધું
શોર્ટ
હો હો.
શોર્ટ સર્કિટથી
સર્કિટથી બળી છે.
હું હળગી ગયો?
બધું જ હરગી ગયો. તિજોરી, ફ્રીજ, ટીવી, ગોદરા, લુગડા બધું જ હરગી ગયું. આખું ઘર જ બગડી બગડી ગયું હોય.
ઘર વગરના થઈ ગયા.
બળીને ખાખ થઈ ગયું છે.